gandhinagar જિલ્લાના દહેગામ તાલુકા પંચાયત હોલ ખાતે આજે સામાન્ય સભા તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલના અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ અને ભાજપના સર્વ સદસ્યોના સહકારથી બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાં વિરોધ પક્ષ દ્વારા ડાયરીમાં નામ નહીં આવવા બાબતે અને કેટલી ડાયરી છપાઈ તે બાબતે ઉગ્ર વિરોધ થવા પામ્યો હતો અને તેમાં તાલુકા પંચાયત કચેરીના વીજ બિલ, ટેલિફોન બિલ, કેન્ટીજન્સી ખરીદીના બિલોની બહાલી આપવામાં આવી હતી અને વિરોધ પક્ષ દ્વારા વિવિધ પ્રશ્નોની રજૂઆત થવા પામી હતી. દેવકરણના મુવાડાના જિલ્લા ડેલિગેટ રાજેન્દ્રસિંહ દ્વારા વિકાસના કામોની ગ્રાન્ટ ફાળવી હતી, તેમાંથી તેમના મત વિસ્તારમાં સારા એવા કામો થવા પામ્યા હતા. તેમજ પાણીના પ્રશ્નોની રજૂઆત થવા પામી હતી, તેમાં ધારાસભ્ય દ્વારા તેનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે રજૂઆત કરી હતી. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.